ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં. કાકા આડું આવી ગયું છે આજ. તમે ગુલ્ફી ને એવું ખવડાવ્યું ને ઠંડુ ઠંડુ, એટલે શરદી થઈ જવાની છે એવું લાગે છે મને. શું કેવું તમારે?
મારે કેવું છે કે તું આ ખુરશી ઉપર શું કામ બેસી ગયા? હવે બીજી વાર તારે પણવું છે?
કેમ તે આવી ખુરશી પર મેં કઈ લગ્ન નથી કર્યા. મારા પપ્પાએ તો મસ્ત મસ્ત મૂકી હતી, કેવી સારી હતી.
તો
તમને આવી ખુરશી ઉપર કોઈ નતો બેહેરે હો.
કાંઈ નહીં, હું તમને સાચું કહું ને તો ખુરશી છે ને એકદમ મસ્ત હતી અને સારી હતી. ભાડે ભલે લાવ્યા હતા પણ ખુરશી સારી હતી.
તે બધા ભાડે જ લાવો, કોઈને કઈ ઘરની ન હોય લગ્નની ખુરશી.
કાંઈ મને એમ કે મારા હારાની અને ઘરનું બધું હશે.
મંડપ ઘરના છે.
ઠેક, તને ભાડે લાવ્યા હતા ઘરની હતી?
કોને?
તને?
મને તો ઘરની હતી.
હે ઠેક, મને એમ છે કે બધી વસ્તુ લગ્નમાં ભાડે લાવે તો પછી તમે સમજી જાજો.
હા ભાઈ, હવે તમારું મોઢું કાચમાં જોઈ આવો, હળી ગયેલું.
હા, તું આજ વળી કંઈક બહુ રૂપાળી લાગે છે, હે?
હા,
કેમ એટલી બધી?
આજે હું તૈયાર થઈ છું મસ્ત. આજે મારી પલકની પાછી આવી ગઈ છે પલક.
હે,
હા, તો આવી ગયો છે ઉનાળો અને મને બહુ જ આઈસ્ક્રીમ ખાવાનું મન થાય છે.
તો હું તો બપોરે જ આઈસ્ક્રીમ લાવ્યો હતો ને, ખોટું બોલતી જ નહીં જરાય વિડીયોમાં. એવું કરે
કાંઈક દાંતમાં હલવા ગયું, કેમ કાઢવાની બ્લોગ શરૂ હોય તે?
નોંધ કઢાય ને
મારા દાંત કેવા છે?
કઈ તો ઓહો, એ ગંદા ગંદા.
કોઈ ન કે મારા દાંત ગંદા છે એમ. હું થોડી માવાને એવું ખાઉં છું ગંદુ ગંદુ કાંઈ, તમારા દાંત એવા હોય.
તો આપણે માવો ખાઈએ છીએ, એ આપણે ખોટું નથી બોલતા, પણ ક્યારેક ક્યારેક હો, બહુ નથી ખાતા. પણ ચાલુ વિડીયો તો આપણે કોઈ દી માવો નથી ખાતા.
હું તૈયાર થઈ છું એટલા માટે કે આજે અશ્વિન ઘરે હતા એટલે હું તૈયાર થઈ ગઈ છું મસ્ત મજાની.
ત્યારે હું ઘેરે હતો એમાં તો તૈયાર થઈ ગઈ, એનું શું રીઝન?
એટલે તમે આયુષને રાખો કે નહીં, એટલે મને નવરાય મળી ગઈ, નકર ઈ ખબર તો છે કેવો છે, ઈ બધાને ખબર જ છે વ્લોગમાં. હા, આવ કી
હા, હું કઈ આયુષ ને હોય, તું આયુષ ને રમાડતી હોય એમ કરે લે.
ના હો ને યાર, મારે છે ને હવે ઉનાળો આવે એટલે મારે છે ને ફ્રીજમાં તરબૂચ ને ધરાક ને સફરજન ને સંતરા ને એવું બધું હોવું જ જોઈએ હો ને. મારે બધું ખાવા જોવે તે ઠંડુ ઠંડુ.
એવું કાંઈ નથી લાવવાનું, કેમ કે આપણી પાસે ને પૈસા જરાય છે જ નહીં. તને ખબર ન હોય તો કહી દઉં હું.
નકરું એમ હું કીધા કરો પૈસા નથી પૈસા નથી, નકરું ખોટું જ બોલે છે.
તારે મામાને ઘેરે લાવવા આવવાનું છે કે નહીં લગ્નમાં? મારા મામાને ઘેરે.
તમાર મામાન ઘર નહીં, મારા મામાન ઘર જવું છે મારે.
તારા મામાને ઘેરે શું કામ છે? મારે મારા મામાને ઘેરે મારા મામાને છોડીને લગ્ન છે.
તો જવાનું છે, આવું છે હો મારે.
હા એમ તો ત્યાં આવવું હોય તો તારે પેલા ડિસ્કો કરવો પડે, એમને એમ ન આવે. ડિસ્કો તો ત્યાં કરવો જ પડે ને.
ભલે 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 ભલે, મને ડિસ્કો કરતા જ નથી આવડતો.
એ આમ નહીં, આમ હરખો કદાચ.
હરખો?
હા.
હરખો કેમ કરો?
હા.
ઢીંક ચિકન ઢીંક ચિકન.
અરે વાહ.
અમને બીજી પાછળ ડિસ્કો, મને ડિસ્કો જ નથી આવડતો. અને કોઈને આવડતો હોય ને હોય, બધા આમાં આમ જ કરતા હોય કા, હું એમ જ કરું કાશું.
તો એમ કઈ ના ના ઉપરથી શીખી ના આવ્યા બધા, આમ બલ્લે બલ્લે ધાન તો ધાન તો એવું બધું કરી નાખવાનું હોય.
ઢાંટ ઢાંટ ઢાંટ.
હા એમ તો.
અને જો હું છે ને પહેલા હું નિશાળે ભણતી તે આમ હતી થોડીક ઢ, સમજી જાયજો બધા, હતી ઢ.
હા હા.
અને પણ ડાન્સમાં આપણો પહેલો નંબર આવતો, એટલે પહેલો નંબર એટલે એકવાર આવે ઓલી લેજીમાં આવે ને એમાં એક પહેલો નંબર આવેલો. પછી એક લોટ ફૂકણીમાં રમતમાં, એટલે કે લોટ ફૂકણીમાં, અને પછી શેમાં આવ્યો હતો? હા, એક ડાન્સમાં આવ્યો હતો, જહા પાવ મેં પાયલ હાથ મેં કંગન, મસ્ત કર્યું હતું.
અરે વાહ.
ત્યારે તો હું નાની એવી હતી, સાતમું છઠ્ઠું સાતમું જ ભણતી છું.
એમ.
જહા પાવ મેં પાયલ ગીત છે ને એનો બહુ મસ્ત ડાન્સ કર્યો હતો મેં, પહેલી હતી હું.
હમ.
પછી એકવાર અમે દાંડિયા લીધા હતા ત્યારે પણ બહુ મજા આવી ગઈ હતી મને. ઘડીક પાણી પીવા જાય ને ઘડીક ઓલું કરવા જાય ને ઘડીક ઓલું કરવા જાય ને, મારી જેમ સે બે અટક્યા વળી હાલે કેમ પાછા?
વાહ.
માસ.
વાંસની અક્ષર કેમ આવે? મને ના ખબર કેમ આવે.
મને નથી ખબર.
હાલ તો હું કરું બરોબર.
એમની આ માંસ જેખું મોઢું છે, તમે કોક કમેન્ટ કરીને કહી દેજો મને.
તો એટલે હીરો લાગુ હીરો હો, કઈ ઘટે નહીં ખબર છે.
અમને ખબર જ છે. લે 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 લે, જો તો ખરા કોક કેટલા ફાંકા મારે છે ઈ. અને મને છે ને જરાય કોક ફાંકા મારતું હોય આપણને મેળ જ ન આવે. હું કેવું અશ્વિન તમારે?
મારે કાંઈ કેવું નથી. હું છે ને બહુ આજ મજા મૂડમાં છે અને આજ બહુ મજામાં છે, કેમ કે આજ આપણે હજી કારખાને રજા, એટલે આપણે બહુ એટલે બહુ ફાવી ગયા છે. કેમ કે રજા હોય એટલે કોને ન મજા આવે. આપણે બહુ એટલે બહુ મૂડમાં છે આજ મોજમાં. અને કાલે આપણે જવાનું છે મારા મામાની છોકરીના લગ્નમાં, એટલે મૂડ કેવું હોય એ તમને બધાને ખબર જ છે. કેમ કે મામા ઘેરે જવાનો હરખ કોને ન હોય.
દયા આવી જાવ દયા. ના હો, મારે રાસ નથી લેવો.
લે હું ગીત ગાવાની છે રાતના.
હાલો.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે ઈસરે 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 મારે ગરબે રમવું છે ઢોલીડા.
મારે ના મારે કઈ નથી ખાવ. ઢોલીડા કણું ના હો, હું ન ગાવ, મને શરમ આવે.
તું ગાતા છે? હા. ના ના, આજે કમેન્ટ આવી હતી કે દક્ષા ગીત ગવડાવજો, એનો અવાજ બહુ મસ્ત છે. સાચું બસ.
ખોટી વાત છે. હા.
એટલે તને હું કમેન્ટ હું છે ને આમાં કમેન્ટ એવડી લખીને પિન કરીને મૂકીશ, તે બધા જોઈ લેજો. હા શું બસ.
એવું છે.
હા.
ના તો હું છે ને એક વાત કહું તમને, આપણે મામાના ઘર જાવી ત્યારે ભાવનગર કરી દેશે, અમારા મામાજીનું ઘર, અશ્વિનના મામાનું ઘર કરી દેશે, અમારા મામાજીનું ઘર કરી દેશે.
હમ.
એટલે આપણે કરી દે જવાનું છે. ત્યાંથી ભાવનગર કેટલું આગું પડે?
10 કિલોમીટર.
10?
હમ.
એટલું બધું?
હા, 10 કે 7-8 જેવું થતું છે.
ઠીક, હાલો, હારો હારો ટાઈમ મળશે તો આપણે જઈશું ભાવનગર, અને ભાવનગરમાં આપણે જવાનું છે બોટ તળાવમાં ફરવા. આમ એવો ટાઈમ મળશે તો, આ તો ખાલી અત્યારે કઉ છું, અને નકર હિમાલયા મોલે જઈશું અમે. અને મોલ કેવો છે, અને હું લિફ્ટમાં ઉતરીશ ને ચડીશ ને ઉતરીશ ને ચડીશ ને મજા આવશે કા.
કોઈ દી બેઠી નહીં તું એમાં એમ હિમાલય મન ઓલો જે લીપ આવે ને દાદરા વાળું એમાં કોઈ દી?
હા લે, ઓલા ડાયરેક્ટ આમ ઉપર પછી આમ પગ મૂકીને ડાયરેક્ટ આમ લીપે જાય, ખબર દાદરા વાળી, એને શું કહેવાય આપણે કઈ બહુ જાણેલું નથી, પણ ઈ મને ખબર છે ઓલી દાદરા વાળી લીપ એમ.
હા.
ઓલી લીપમાંથી એકવાર અમે ગયા હતા ભાવનગર દવાખાને, તે હું મૂંઝાઈ ગઈ હતી.
હમ.
તો મારે તમારે બહુ ફડાકા નથી મારવા અને કોઈને નથી મારવા. કાલે જવાનું છે આપણે મામાના ઘરે, તો હું આયુષ નો ઠેલો ભરી લો. અમારું કાંઈક ભૂલાઈ જશે ને તો હાલશે, બાકી આયુષ ને નહીં હાલે. આયુષ ને ખબર તો પડતી નથી હજી ક્યાં શી કરવાનું ક્યાં પીપી કરવાનું એમ. હાચી વાત ને?
ના ના, એ વાત તો તારી સાચી છે. કેમ કે આપણે આયુષનો જ એક ઠેલો સ્પેશિયલ લેવો પડે અને બે ઠેલા તો કોના લેવા પડે એ તમને બધાને ખબર છે. આપણા તો બે બે જોડી હોય ને આપણે તોય થઈ જાય. આપણે કાંઈ વધારે કપડાં નથી પહેરતા, પણ આને છે ને હવે મારે નથી વધારે કેવું, તમે સમજી જાય. ફેસ જુઓ તમે, ફેસ જુઓ.
કેમ નથી સારું? બહુ મસ્ત છે.
હે.
હા, કમેન્ટ કરીને કેજો આમાં અશ્વિન હારા છે કે હું.
ના ના, એ તો બધા તારી બાજુ જ કમેન્ટ કરશે, મને ખબર જ છે.
તે મારી બાજુ કરે ને સાચી જ કમેન્ટ કરે હો ને, કોઈ ખોટી ન કરે. હું કેવી હારી છું અને અશ્વિન મારથી મોટા છે હો, ખોટી વાત છે.
એટલે તો એ તો વરાજો તો મોટો જ હોય ને, કાંઈ નાનો થોડો હોય.
કેમ મને કઈ નહીં કહેવાનું, ન કરવું છે ને. તમને ખબર છે હું શું કરીશ?
નહીં.
હું તાબા પરથી હેઠી ધુક્કો મારી જઈશ.
તો તો સારું, ઉપાધિ ન થાય.
<laughs> હું ન મારું કોકે મરાવી દઉં એવી છું, તમને ખબર છે? ભલે ને આમ હોય નહીં, પણ એ કરી બતાવું,
વાહ વાહ, કામ એવું કરી બતાવ્યું એમ ને.
એવું કામ કરી બતાવું. તો આપણે તો અત્યારે મમ્મી વહી ગયેલા છે કરી દે, આપણે દઈ દેવા ઘરનું બાવણી. આ મમ્મી ની એની જ રૂમ છે સ્પેશિયલ આપણે કા. તો આપણે જઈએ છીએ હેઠે. હવે હેઠે આયુષભાઈ નિરાતે સૂતો છે, એટલે કઈ ઓલું બહુ અત્યારે વિડીયો ઉતારવાનું બહુ મજા આવે એવું છે કા.
હા.
બ્લોગ પૂરો કરવાનું મન જ નથી થતું, પણ તોય છતાં પૂરો કરી દઈએ અમે. થોડુંક પાલીતાણા જવાનું છે અને થેલા બેલા ભરવાના છે, એટલે હારું હાલો તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.